દેશી કપડામાં કંઈ કોઈ પહેરવું નથી.
હા,
હું આફ્રિકા ગયો તો આના કપડે ગયો હતો. પાસપોર્ટ મારે હતો નહીં.
નક્કી કર્યું. હા.
મારા દોસ્ત છે અહીંયા મેયર કેસવાળા, એ બાલુભાઈ નહીં રાજપરા, એ મને કહે તને તેડી જવો છે.
હમ હમ
વા મેં વિદેશમાં હું શું કરું?
હમ
કે ના તું મિત્ર જો પાછો કેદી આવીશ. બધા કાયડા કઈ સમજે નહીં.
હા,
પાછા મને જોઈને તો આખું શેર દાંત કાઢે, આ કપડાં પહેર્યા એટલે.
કા તમે ત્યાં પણ આ જ કપડાં પહેર્યા?
હા રાજ,
વાહ,
એ અહીંયા ચડ્ડા પહેરીને આવીને બાપનું છે.
હા, વાહ વાહ વાહ, સાચું છે.
હા, જે દેશનું પાકે તે પાકલ ડુંડા લઈ આવે, એના ડોસીઓ એ ચીરિયા કરે, સવારમાં એને સૂકવે, બપોર પછી ખાંડડીમાં ખાંડે સાંભેલાથી.
હમ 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 કાયા જેની કુમળી, છંદ જાણે એનો ત્રાળ, સત્યોને સુરા નિપજાવતી હાલાર રતનની ખાણ. હાલ આપણે કલ્યાણપુર તાલુકાના ધુમથર ગામમાં છીએ. બપોરનો સમય છે, માથે તડકો તપી રહ્યો છે, સવિતા નારાયણ આગ વરસાવી રહ્યા છે ભૂમિ પર ને ત્યારે હાલ આપણે જે છે ધુમથર ગામની ભૂમિમાં છીએ. એક દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો એ દાદા સાથે વાત કરીએ, કારણ કે આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમના જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે, અનુભવની આંખોએ જેમને જીવનને નિહાળ્યું છે, એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ. ત્યારે વધુ એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો એમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. દાદા, શું નામ છે સૌ પ્રથમ તો તમારું?
આસપાલભાઈ કરશનભાઈ ગઢવી, અટક નરા, 3.5 પાડા મોટા ભાઈ,
હમ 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 કેવડી ઉંમર હશે દાદા તમારી?
ઉંમર છે 60 વર્ષ.
દાદા, 60 વર્ષનો તમે સમય જોયો છે, પેલાનો સમય જોયો છે, અત્યારનો સમય તમે જોઈ રહ્યા છો, કેટલો ફેર લાગે છે સમય વચ્ચે?
પહેલા સમયની હું તમને ખોરાકની વાત કરું.
હમ
અમારે વડવા હતા, એ બાજરો પાકે તે પાકલ ડુંડા લઈ આવે, એના ડોસીઓ એ ચીરિયા કરે, સવારમાં એને સૂકવે, બપોર પછી ખાંડડીમાં ખાંડે સાંભેલાથી.
હમ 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 હમ
અત્યારે તો એ કંઈ છે નહીં.
સાંભેલું.
હા, સાંભેલાથી આ જમીનમાં ખાંડડી હોય એમાં સાંભેલાથી ખાંડે, એ બાજરો કાઢે, પછી ઓલે ઘંટી પડી એ દરે અને સવારે ગીત ગાય અને એનો લોટ બનાવી, પછી રોટલા બનાવે, પછી શિરામણ લઈને જાય ને એમાં જો મારા જેવો ગઈટો હોય મોડું થાય તો મારે એ નોખું, સમજ્યા?
હમ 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 હા. હમ હમ હા.
આ બધું છે. અત્યારે તો કંઈ ખોરાકમાં કંઈ છે નહીં. અમે તો હજી સુખી છે ગામડાવાળા, ભેંસું છે, ખાઈએ પીએ, તાકાત શરીરમાં રહીએ. કંઈક છોકરા જો આવા કંઈક ઉછરે, બાકી અત્યારે દૂધવાળા છે એ હાથી દુશ્મન થઈ ગયા દુનિયાના, કે ભેરસેર કરીને બચ્ચાઓને પાય છે, બચ્ચા બચ્ચા કોઈ નરવા રહેતા નથી અને બધું વિકૃતિ આવી ગઈ છે.
હમ હમ હા હા હા. હમ.
પડીકા ખાય, સિરાવવું છે નહીં.
હા.
હું હજી સિરાવી લઉં છું.
હમ
હા, ઘી ઘરે ખાવ ને દહીં રોટલો ખાવ, બરાબર.
હમ.
તો એ સમય બધો વયો ગયો છે, ફેસિલિટી આવી ગઈ.
હા
દેશી કપડામાં કંઈ કોઈ પહેરવું નથી.
હા.
હું આફ્રિકા ગયો તો આના કપડે ગયો હતો.
તમે આફ્રિકા ગયેલા છો?
યુગાન્ડા એક મહિનો રહી આવ્યો.
ઓહો.
આના કપડા
તો દાદા સૌપ્રથમ એના વિશે જાણવું છે, કઈ રીતે ગયા, કઈ ક્યાં અહીંથી ગયા, ત્યાં કઈ રીતે તમે ત્યાં પહોંચ્યા, બધું જાણવું છે, પહેલેથી જાણવું છે, કઈ રીતે તમે નક્કી કર્યું?
જો પાસપોર્ટ મારે હતો નહીં.
હા.
મારા દોસ્ત છે અહીંયા મેયર કેસવાળા, એ બાલુભાઈ નહીં રાજપરા, એ મને કહે તને તેડી જવો છે.
હમ હમ
વા મેં ભાઈ વિદેશમાં હું શું કરું?
હમ
કે ના તું મિત્ર છે, પાછો કેદી આવીશ.
હમ.
તે અમે ગયા, એનો ભાઈ ને બે અરબમને ત્યાં ગયા.
હા. હમ.
હવે રાજકોટથી બેઠા એટલે 3 ટેકાડે તો વોલ્ટ આવે પ્લેનના.
હા. રાજકોટથી પ્લેનમાં બેઠા.
હા, અહીંયાથી બેઠા
એ દાદા પહેલી વાર પ્લેનમાં બેઠા ત્યારે કેવું લાગ્યું?
સારું લાગ્યું. એ તો પટ્ટા બાંધતા, આપણે પટ્ટા બાંધીને શું કરવું છે? આપણે તો અહીંયા આટલા થડકા ગાડામાં લાગે, બરાબર.
હા હા.
પછી બે ટેકાડે વોલ્ટ આવ્યો, ત્યાં અહીંયા થેલો મૂકી 3 કિલોમીટર થેલો જડે ચક્કર ઉપર.
હમ. હા હા
એ વા ગયા.
હા.
વારે દુકાનો હતી, એક દુકાનમાં 22 માણસ કામ કરતા, બીજી દુકાનમાં 20 માણસ કામ કરતા. તો બધા કાયડા કઈ સમજે નહીં.
હમ. હા.
પાછા મને જોઈને તો આખું શેર દાંત કાઢે, આ કપડાં પહેર્યા એટલે.
કા તમે ત્યાં પણ આ જ કપડાં પહેર્યા?
હા, રાજ કપડાં સંસ્કૃતિ બદલે નહીં.
વાહ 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 વાહ.
એ અહીંયા ચડ્ડા પહેરીને આવીને બાપનું છે.
હા, વાહ વાહ વાહ, સાચું છે.
હા, જે દેશનું.
હમ હમ હમ
ત્યાં ગયા એક મહિનો રોકાણા, પછી આવતો રહ્યો લોકડાઉન પહેલાં 15 દી.
હમ
મજા આવી ખૂબ. અરે એ લોકોએ બહુ રાખ્યું છે મારું એનો.
હમ. વાહ. દાદા, તમે અત્યારે તો આપણે જોઈએ કે વડીલો જે છે ગામડામાં રહેતા હોય છે, તમે ગાડું જોયું છે, ગાડાનો સમય જોયો છે, તમે ચાલીને જતા હશો એવો પણ સમય જોયો છે, ને તમે વિમાનમાં બેઠા, કેટલો ફેર?
નહીં, અમારે કોસ હાલતા હતા ને એ મારે જોયેલ છે બળદથી.
હા હા હા.
અટાણે આ વિજ્ઞાન ગમે એવું આગળ ગયું હોય ને એને કહી દે આ કોસ ખાલી નાંગરી દ્યો એટલે હું હારી ગયો.
વાહ વાહ વાહ.
એ જે જૂનો હતો એ એક માણસ કોસ હાકે, એક નાકા વારે, એમાં મહેમાન આવ્યું હોય, પૈયાને ફૂકે બેઠો હોય, એ વાતો ચાલુ જો બંધ રહી તો પરવાસતું રહે પાણીનું, એટલે ચાલુ ને ચાલુ રહીએ.
હમ હમ હમ
આ બધું જોયેલ છે મારું. અને અત્યારે જોઉં છું, અત્યારે વિકૃતિ છે બધી.
હમ હમ
આ બચ્ચા ઉછેરવા આવે ને તો સાચું ખોરાક જોઈએ.
હમ
શહેરમાં કોઈ બચ્ચું ઉછેરતું નથી સારું.
હમ
સેપરેટ લઈને જાય પછી કે મારો બાબો માંદો રહીએ, માંદો રહીએ ને પાડાને સેપરેટ પાય ત્રીજે દી મરી જાય.
હમ
<laughs> તો આ સુખી જઈએ અમે. અને ગામડાનો જે છે ને આવકાર, રોટલો શહેરમાં નથી.
હમ હમ. હા હા. હમ.
તમે ઝૂંપડીમાં જાઓ તો તમને પૂછશે ખાધું, ક્યાં ગામના છો, ક્યાંથી આવો છો, હવે રોટલા ખાઈને જાજો, બંગલા આગળ બેસો એટલે તમને કોઈ પૂછે નહીં કે ક્યાંથી આવો છો, શું છે.
સાચું સાચું હમ
થોડીક વાર થાય ટૂંકા લુગડાથી આવે કૂતરી લઈ, હા, ઓલા છેટા વટાવ, અમારે અહીંયા બાંધવી છે.
હા, ખૂબ તો ખૂબ સાચી વાત કરી દાદા.
એ આ કૂતરાનો જમાનો છે, એ કોઈ આવકાર કરે છે
અમે પણ અનેક ગામડાઓમાં જતા હોઈએ છીએ, વડીલો સાથે વાત કરતા હોઈએ છીએ. કદાચ કોઈ પણ તમે આંગણે જાઓ, અજાણ્યા લોકો હોય છે, અજાણ્યા અમે હોઈએ છીએ, છતાં પણ અમને આવકારો આપતા હોય છે અને આવું તો અનેકવાર બનતું હોય છે. અને આજ આપણા ગામડાની મીઠાશ છે અને ગામડાના કારણે જે આ સંસ્કૃતિ જે છે, આતિથ્યની જે સંસ્કૃતિ છે તે સચવાયેલી છે આજે. પછી દાદા, તમે ત્યાં વિદેશમાં ગયા, ફર્યા, કેવું લાગ્યું તમને ત્યાં, કેવું લાગ્યું?
એનાથી જે કોઈ સમજતા નથી.
હા,
હજારો વીઘા એકર જમીન પડી છે, કોઈ વાવે નહીં.
ભણેલા છો દાદા?
થોડુંક ભણેલો છું, 7 ધોરણ રૂંઢા સુધી.
કેટલું ભણેલા છો દાદા? 7 ભણેલા છો. પેલાનું ભણતર કેવું હતું?
સારું હતું પહેલાંનું જે ભણતર હતું ને એવું અત્યારે નથી, બરાબર.
હમ હમ હમ
એ પાછી કોઠા શું ત્યાર નહીં, અત્યારે નહીં.
હા.
અત્યારે બીજું કરી ગયો, આ મોબાઈલ કરી ગયા, ટીવી કરી ગયા, ઓલો કઈ નહીં લેસન ના કરો તો માથે ફૂટપટ્ટી રાખતા સાહેબ, મારતા.
હમ હમ હા
અત્યારે મારે તો એ સાહેબને કાઢી મૂકે.
હા.
એટલે ભણવું જરૂરી છે, સાહેબથી બીવું જરૂરી છે, તો ભણાય ને ભણાય નહીં.
હમ હા. દાદા, 7 ધોરણ તમે ભણેલા છો, છતાં તમે વિદેશમાં જઈને આવતા રહ્યા છો. અત્યારે ઘણા બાળકો હોય છે, કદાચ કોલેજ કરેલા હોય છે, કોલેજ પાસ હોય છતાં એકલા જતા બીવે છે, એ પોતાની રીતે એકલા ત્યાં જઈ નથી શકતા, કંઈ મેનેજ નથી કરી શકતા.
એકવાર જાય તો
એનું શું કારણ છે કે આટલું બધું જે છે તેમાં ફેર આવે છે?
હવે ફેરતા ફેર જ છે. હવે બીજે સુરતા હોય ને, સુરતાની વસ્તુ હતી છે. આપણે ક્યાં જવું છે, તમારે અહીંથી ભાણવડ જવું હોય તો તમારે સુરતા એ રસ્તામાં હોય કે આપણે પૂગવું છે એટલે પૂગી જાઓ.
હમ હમ
બેઠા બેઠા ગયો કે મારે પૂગવું છે, પૂગવું છે, ક્યાં ના પૂગો, હાલી નીકળો તો પૂગો, ભલે કલાકે, 2 કલાકે, 5 કલાકે.
સાચું. હમ
આ પ્લેનનો રસ્તો 10 કલાકનો છે.
હમ હમ
ફરતા એર ઇન્ડિયા હતો તો હું સુઈ રહ્યો હતો ખાઈને પ્લેનમાં.
હા, ત્યાં શું જમવાનું હતું દાદા?
જમીન જમવાનું બસ એ આપણે જે દેશી ખાવું દેશી, ઓલું ખાવું તો ઓલું.
હમ હમ હા.
અમે ઓલું તો કોઈ અડીએ નહીં, અમે ચારણનું થોડુંક અમારે રાખવું પડે.
હા, દેશીમાં ત્યાં શું જમવાનું?
બરાબર.
ત્યાં શાક રોટલા ને એવું મળે?
શાક રોટલા મળે એટલે પ્લેનની અંદર.
હા હા, શું શું મળે?
હા, એમાં આપણે ચોખા અને દાળ ભાત ને જે ખાવું એ મળે.
હમ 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 હા.
દારૂ જડે પીતો હોય અહીંયા છૂટ જ હોય, બરાબર.
હમ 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 હા.
એ બધી છૂટ અંદર.
હમ અત્યારે દાદા આપણે જોઈએ ગામડા ખાલી થઈ રહ્યા છે, લોકોને શહેરમાં રહેવા જવું ગમે છે, ગામડામાં રહેવું ગમતું નથી. ગામડાની શું મજા છે? કારણ કે અત્યારે કોરોના આવ્યો ત્યારે લોકો ફરી ગામડામાં આવ્યા હતા. ગામડાની શું મજા ને મીઠાશ છે?
એ તો કહેવત જ છે કે એકવાર શહેરવાળા ઝૂંપડીની જે મજા લે છે તો એ રહેવાશે.
વાહ વાહ વાહ.
આજે કોરોના આવ્યો તો એ બધા ભાગીને અહીંયા જતા, વા નહોતા ક્યાંય.
હમ હા. શું મજા છે ગામડાની દાદા?
એને આપણે સાચવી શકીએ 50 માણસને, એ આપણે 3 જણા ના સાચવી શકીએ, બરાબર ને.
હમ હમ શું મજા છે દાદા ગામડાની?
ગામડાની મજા બીજી આખી છે ને. એક તો હવા ખુલ્લી, ખોરાક ચોખ્ખો, તે પછી એકબીજાના પ્રેમ, વાત તમે બંગલાની બાજુમાં બેસો, ઓળખે નહીં કોણ છે.
વાહ. હા હા હા.
આપણે તો અહીંયા આપણી વાડીમાંથી અજાણ્યો માણસ વટાણો હોય તો આપણે ખબર પડે કે દરબાર અહીંથી નીકળ્યા હતા.
હમ. હા.
વાત વિકૃતિ છે, આ બધું બને છે આ મોબાઈલ ઉપર, એ વિકૃતિના હિસાબે જ બને છે.
હમ હમ.
કોઈ ઓળખતો નથી કોણ છે કોણ નથી.
હા.
આપણે અહીંયા ઓળખી લઈ કે આ ફલાણા માણસ અહીંથી નીકળ્યો હતો, બરાબર.
હમ હમ હમ.
એટલે એ મજા મોટી ને.
પછી આપણે ત્યાં દાદા એવું કહેવાય છે કે પેલો સગો પાડોશી, કદાચ ગામડામાં એ પાડોશીનો પ્રેમ સચવાયેલો છે.
હા,
અત્યારે આપણે જઈ રહ્યા છીએ કે અહીંયા અમે અહીં આવ્યા છીએ, અનેક લોકો આજુબાજુ રહેતા લોકો પણ અહીં આવ્યા છે.
બહુ બહુ
તો દાદા એ પ્રેમ અત્યારે ક્યાંક ને ક્યાંક ઓછો થતો જાય, પાડોશી પ્રેમ જે છે.
ઓછો થતા.
તો પાડોશીનો પેલા કેવો પ્રેમ હતો?
પાડોશી એટલે બીજો ભાઈ, બરાબર.
વાહ. હમ.
ભાઈથી પાડોશી વિશેષ.
હા.
એક સગું અને પાડોશી બે હારા મળે એટલે જિંદગી જીવવાની મજા આવે.
વાહ વાહ વાહ. હમ હમ હમ.
બાકી તો બધું અટાણે પૈસા જોઈએ.
હા.
દીકરી દેવી હોય તો પૈસા.
હમ.
અમારું કુટુંબ છે દીકરીનો પૈસા નહીં.
હા. પછી દાદા આપણે જોઈએ અત્યારે કમાવા માટે ભાગદોડ કરે છે અત્યારના યુવાનો, આખો દિવસ એમને કે ચેન નથી, શાંતિ નથી. પહેલા પણ આવું હતું કે શાંતિ ને સંતોષ હતો?
ના ના, કઈ નહોતું.
હા.
ખાઈ પીને આરામથી હોઈ જવાનું.
વાહ.
આવી માંદપી નહોતી, આવે દર્દે નહોતા.
હમ
અને હવે ફાંકી ખાવી, દારૂ પીવો, બધું કરવું તો શરીરમાં નુકસાન કરે છે અને આ માંદપ વધે છે.
હમ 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 હમ. હા.
ભાઈ ઓલું કઈ નહોતું, અંગ મહેનત જિંદાબાદ હતું.
હમ હમ હમ. હા
અમે પોતે કુવા ગારતા. અમે અટાણે કુવા ગારવાનું મશીન આવી ગયા, કંઈ કરવું પડતું નથી.
હા હા. હમ હમ હમ.
અટાણે તો લહેર છે જીવવાની, જો જીવતા આવડે તો, બાકી નકર તો બહુ ભૂંડું છે.
વાહ વાહ વાહ. હમ. અત્યારે દાદા મોબાઈલ આવી ગયા એ કેવા લાગે તમને?
મોબાઈલ જો વાપરો સારી રીતે તો ઉપયોગી છે, નહીં કે ખતરનાક છે.
હમ. હા હા. હમ હમ હમ.
આંખો માટે ખતરનાક, જીવના જોખમ માટે ખતરનાક, બધી વાત ખતરનાક છે.
હા હા. વાહ.
તે પછી આ બધી વિકૃતિ વધી છે ભાગદોડની, પ્રેમની, આ બધા મોબાઈલથી બગડે છે બધું.
હા હા હા. હમ હમ હમ. દાદા પહેલાના સમયમાં ભાઈબંધી કેવી હતી? કારણ કે આજે આપણે જોઈએ મોબાઈલમાં અનેક ભાઈબંધ હોય, પરંતુ કોઈ સામસામે મળે તો બોલતા પૂછતા પણ નથી, ખબર અંતર નથી પૂછતા, એકાબીજાના સગાવાલાને પણ નથી ઓળખતા.
ના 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 ના, પહેલા ભાઈ બધા સુદામા કૃષ્ણ જેવી એ ભાઈબંધ એકબીજાને કામ આવે, આફત ટાણે કામ આવે, કોઈ તકલીફ પડે તો ભાઈબંધ કામ આવે.
પણ પહેલા કેવી ભાઈબંધી હતી? વાહ વાહ વાહ. હમ હમ હમ.
પેલો ભાઈબંધ, ભાઈ કરતા આ ભાઈબંધ વિશેષ.
વાહ વાહ
ભાઈને વાત ન કરીએ તો ભાઈબંધને આપણે વાત કરીએ કે દરબાર આમ નહીં ને આમ છે.
વાહ વાહ વાહ. હમ હમ હમ
આવો પ્રેમ હતો. અત્યારે ઓછું પડી ગયું.
હમ હમ.
અત્યારે સૌ સૌ માટે જીવવા વાળું, હું કંઈક છું, હું કંઈક છું એવું, કોઈને ગરજ નથી ભોગવવી.
હા. હમ હમ હમ
અને ઓલા સામે ભાઈબંધ આજ નબળો ભાઈબંધ હોય અને એને દીકરીના કે લગ્ન હોય તો પૈસાવાળો ભાઈબંધ એને સામે જઈને કહેવા જતો, ઓલાને માગવા ન દેતો કે માગવા આવે તો એને શરમ થાય નબળા.
હમ હમ. વાહ વાહ. હમ. વાહ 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 વાહ.
આ સામે જતા.
હમ હમ
અત્યારે એ કંઈ છે નહીં. અત્યારે એને 5 વીઘા વેચાય, હમણાં આપણે લઈ લેશું, આવી દાનત થઈ ગઈ બધી.
હમ હમ.
તો આવો જમાનો આવી ગયો.
પછી દાદા અત્યારના બાળકો આખો દિવસ મોબાઈલમાં ગેમ રમતા હોય, રમતું રમતા. તમે નાના હતા ત્યારે રમતું કેવી રમતા?
અમે રમવું તો રમતા ને લુગડા નહોતા રહેતા, છુછવાડી રમતા, પછી આંબલા પીપળી રમતા, બથું લેતા, દોડતા, ફારિયા આડા બાંધે, એના બધા ઠેકતા આડા ઠેકવા ભાંગી પડે બધા, હાડકા જ નથી હાલામાં.
હા. હમ. હા હા હા. હા, આમલી પીપળીની વાત કરી, અત્યારે કોઈ ચડી પણ નથી શકતું વૃક્ષો ઉપર.
હા, આમલી ના રે ના,
પછી અત્યારે પેલા નદીએ નાવા જતા એવું બધું પણ જોવા મળતું.
દોડતા આંધળો પાડો રમતા કે ઓલી વસ્તુ ગોતી લે એટલા પૈસા, એ બધી રમતું ગયું અને કોઈને ખંભાય એમ છે નહીં અટાણે.
હા. હમ હમ હમ
તે પછી અટાણે હસવું બોલવું બહુ કોઈને ફાવતું નથી.
હમ.
ઓલા હતા વાનકી કરતા એકબીજાની.
હા.
અમે આ ઉડતું તો રમવા જતા ગામમાં, આ કપડાં ન હોય અમારે.
હમ હમ
એટલે એવું બધું હાલતું. હવે નથી કોઈને તાકાત નથી.
હમ. પછી દાદા, પેલી વખત આમ તમે રેડિયો ને એવું ગામમાં આવ્યું ત્યારે આમ કેવી નવાઈ લાગતી? ટીવી તમને પેલી વાર સાંભળવા મળ્યું, ટીવી આવી, કેવી નવાઈ લાગતી?
અમારા ગામમાં એક રેડિયો લીધો હતો, રામમામા ભોચિયા કરીને આયરે.
હા હા
એની સંતવાણી આવે કે ગામનો ચોરો આવે તો આખું ગામ ચોરે ભેગું થતું, જોતા જોતા.
હા, બધા ભેગા થતા. હા હા
પછી એની સાયકલ લીધી. પછી પોતે હાકે, અમારા બીજા ગઈટા બેઠા કે ભગવાને ભલે એને જન્મ દીધો, બાયસકલ બાયસકલ કે પોતે બેહન પગ તાણે.
હા હા, ભાઈ. હા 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 હા.
આવો જમાનો હતો. તે પછી મોટર સાયકલ આવી, જોવા નીકળતો માણસ. અમે પોતે આ મારુતિ નીકળતી હતી, બીજાને કહી કે ભાઈ આ તે મારુતિ જોઈ હતી, અહીંથી નીકળી હતી.
હમ હમ.
અત્યારે અહીંથી નીકળવું હોય તો બે કોર જોવું પડે.
હા.
એ જમાનો આવી ગયો.
દાદા, તમે વાત કરી કે પેલા સાયકલ આવી બધા જોવા જતા, અત્યારે કદાચ મોટી ગાડી આવે કોઈ જોવા નથી જતું, એ નવાઈ નથી રહી, એનું શું કારણ લાગે?
હા, બધા કોઈ નથી. એનું કારણ આ પૈસો વધી ગયો અને શોખ વધી ગયો.
હમ હમ
અત્યારે માણસ કમાઈ ગયો છે તો એ ખાવા હતું નહીં કોઈ.
હમ હમ.
સાતમનું ટાણું હોય તો સારો માણસ પૈસાવાળો ગામમાં નીકળતો કે ભાઈ કોઈને સાતમ છે કે નથી, તો મારે લઈ જાજો, તમે આ ખાવાનું બનાવજો.
હા હા હા.
અત્યારે કોઈને પડી જ નથી.
હમ હમ.
મજૂરે સુખી, આપણાથી ખેતીવાડી કરતા મજૂર સુખી.
હા. હમ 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 હમ
એવો જમાનો આવ્યો છે અત્યારે.
હમ
અત્યારે પૈસો જોઈએ સિવાય કંઈ નહીં.
હમ
પૈસો હોય તો બધા આવો આવો કહે, નકર કોઈને પૂછતું નથી.
હમ હમ હમ.
સમય એવો આવી ગયો.
સંસ્કૃતિ દાદા કેટલી જરૂરી છે અત્યારના યુગમાં? સંસ્કૃતિની જરૂર કેટલી છે, તમને શું લાગે છે?
સંસ્કૃતિ તો આપણે અમર જ હોવી જોઈએ.
હમ હમ.
સંસ્કૃતિ તો રાખવી જ પડે. વિકૃતિ થઈ જાય ને કઈ માહિતી સંસ્કૃતિ ના રહી, વિકૃતિ થઈ જાય.
વાહ વાહ વાહ. હમ હમ હમ.
વિકૃતિમાં તો બધું આવે, બેન દીકરીઓ આવે, છોકરા કોઈ બધા મંડાઈની રીતે એ વિકૃતિ કહેવાય.
હા. હમ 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 હમ
હવે આપણે આપણું કુટુંબ, આપણું ઘર, એને આપણે નજરમાં રાખવું પડે.
હમ
મારો છોકરો 10 રૂપિયા કમાતો ન હોય અને 1000 રૂપિયા વાપરતો હોય તો એના માટે મારે નજર રાખવી પડે કે આ પૈસા ક્યાંથી આવે છે.
હમ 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 હમ.
તો એ રીતે જો માવતર એકબીજાનું ધ્યાન રાખે તો વાંધો ના આવે, બરાબર.
તો ખૂબ સરસ વાત કરી દાદાએ. કદાચ ગામડામાં આવો ને અહીંના વાતાવરણમાં બેસો, અહીંના લોકો સાથે બેસો તો જ તમને ખબર પડે કે કેટલી હજી પણ સંસ્કૃતિ ઝળહળે છે ગામડામાં. કદાચ આપણે આજના સંપત્તિના યુગમાં, આપણે આજના જે અત્યારે આપણી પાસે જે ટેકનોલોજી છે તેના યુગમાં એટલા બધા આગળ વધી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ પાછળ છૂટી રહી છે અને સંસ્કૃતિથી ક્યાંક ને ક્યાંક અળગા થઈ રહ્યા છીએ. દાદા જે છે તે વિદેશમાં પણ ફરી આવ્યા છે અને છતાં પણ તેમને પોતાની સંસ્કૃતિ જે છે તે જાળવી રાખી છે અને આજ ગામડાની મીઠાશ છે અને આજે ગામડાના કારણે જ જે આપણી ભૂમિ છે આટલી ઉજળીને ઉચેરી છે અને એ ગામડામાં આવો તો જ ખબર પડે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું 8ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.